હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. તો આજે આપણે કાજુ લસણનું શાક બનાવવાનું છે, તો ચાલો શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો ટમેટા અને કાંદાને આ રીતે મોટા મોટા કટ કરી લેવાના છે. પછી તે બંનેને કુકરમાં નાખી દઈશું અને 5થી 6 કળી જેટલું લસણ અને થોડું આદું અને સૂકા લાલ મરચાં મેં 3 નાખેલા છે, તમે તમારી રીતે એડ કરી શકો છો. પછી આપણે કાજુ બાફવામાં જ નાખી દેવાના છે, કેમ કે તેનાથી ગ્રેવી થોડી ઘટ થશે. હવે આપણે વઘાર કરી લઈએ. તો સૌ પ્રથમ તો એક કડાઈ લઈશું અને તેમાં ઘી એડ કરીશું. જો તમારે તેલનો યુઝ કરવો હોય તો કરી શકો છો, પણ ઘીનોથી સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો મેં 2થી 3 ચમચી જેટલું ઘી લેવાનું છે અને પછી કાજુના આ રીતના 2 ફાડા કરીને તેને આ રીતે સાતળી લેવાના છે. થોડા થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે હલાવતા રહેવાના છે અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, નહીં તો બળી જશે. તો તમે જોઈ શકો છો કે લાઇટ બ્રાઉન ટાઈપ થવા લાગ્યા છે. તો હું તમને બતાવી દઉં, તમે જોઈ શકો છો એકદમ મસ્ત લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો તેને કાઢી લેશું. હવે તે જ ઘીની અંદર આપણે લસણને આ રીતે લાઇટ બ્રાઉન થાય એ રીતના શેકી લેવાનું છે. તો લસણને પણ સેમ એ જ રીતે થોડું થોડું લાઇટ બ્રાઉન થાય અને તમને લાગે કે હવે આ ચડી ગયું છે ત્યાં સુધી તેને શેકવાનું છે. પછી તેને પણ એક બાઉલમાં કાઢી લેશું. અને હવે જે આપણે બાફવા માટે રાખ્યું હતું તે બફાઈ ગયું હશે, તો તેને લઈ લેશું અને તમે જોઈ શકો છો કે મસ્ત બફાઈ ગયું છે. તો હવે તેમાંથી આપણે પાણી અલગ કાઢી લેશું અને આને હવે આપણે ગ્રેવી બનાવી લેવાની છે. તો મિક્સર કટરમાં લઈ લેશું અને તેની ગ્રેવી બનાવી લેશું. પણ ટમેટાનું જો આ ઉપર આ રીતની છાલ દેખાતી હોય તો તે કાઢી લેવાની છે અને પછી તેને મિક્સર કટરમાં ક્રશ કરી લેવાનું છે. જો તમને એવું લાગે થોડું પાણી ઘટે છે તો સાદું પાણી પણ નાખી શકો છો કે આની અંદરથી નીકળેલું પાણી પણ તમે નાખી શકો છો. તો હવે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. હવે જે આપણે ઘી લીધેલું હતું તેમાં જ તે ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તે ગરમ થાય એટલે તેમાં થોડું આખું જીરું એડ કરવાનું છે. પછી લવિંગ, એલચી, તજ અને તમાલપત્ર એડ કરવાનું છે. હવે તેને ચમચાની મદદથી થોડું હલાવી લેશું અને ગેસનો ફ્લેમ આપણે અત્યારે થોડો લો ફાસ્ટ રાખવાનો છે, ધીમો નથી રાખવાનો. અને હવે તેમાં જે આપણે લસણ કટ કરીને રાખ્યું હોય તે લસણ નાખવાનું છે અને લીલા મરચાં નાખવાના છે. જો તમારે લીલા મરચાં વધારે લેવા હોય તો વધારે પણ લઈ શકો છો, પણ મેં અહીંયા મીડિયમ લીધેલા છે, કેમ કે આપણે આગળ સૂકા લાલ મરચાં પણ એડ કરેલા હતા અને હજી આપણે આ લસણ વધારે એડ કરેલું છે એટલા માટે. હવે તેને થોડી વાર માટે ચડવા દેશું અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખીશું. તમે જોઈ શકો છો કે સરસ એવું થઈ ગયું છે. તો હવે તેમાં બધા બેઝિક મસાલા એડ કરી દઈએ. તો થોડી એવી હળદર, થોડું લાલ મરચું એડ કરીશું. લાલ મરચું થોડું જ એડ કરવાનું છે. પછી કાશ્મીરી જે લાલ મરચું આવે છે તે એડ કરીશું. તે થોડું 1-2 ચમચી જેટલું એડ કરવાનું છે, એટલે સારો એવો લાલ કલર આવી જાય. પછી થોડું ધાણા જીરું એડ કરીશું. પછી બધું જ સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. બધું જ સરખું મિક્સ થઈ જાય એટલે આપણે જે ગ્રેવી તૈયાર કરીને રાખી હતી તે ગ્રેવી એડ કરી દઈશું અને સરખું મિક્સ કરી લઈશું. ગ્રેવી અને જે આપણે આ લસણ અને મરચાંની જે વઘાર કરીને રાખ્યો છે તે બધું જ સરખું મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. અને હવે ગેસનો ફ્લેમ મીડિયમ કરી દેવાનો છે, એટલે ગ્રેવી જે છે એ સરસ એવી ચડી જાય અને બળે નહીં. હવે થોડું એવું મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ફરીવાર સરખું મિક્સ કરી લેશું. અને હવે તેને 5થી 10 મિનિટ માટે ઉકળવા દેવાની છે. અને એવું લાગે તો ઉપર આપણે ઢાંકણું ઢાંકી દઈશું, એટલે તે સરખું એવું ચડી જાય. તો હવે આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને તેને 1-2 મિનિટ માટે ચડવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે જે આપણે વઘાર કર્યો હતો તે ઘી એકદમ મસ્ત ઉપર આવી ગયું છે. એટલે હવે તેમાં અડધો કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને સરખું મિક્સ કરી દેવાનું છે. કેમ કે ગ્રેવી જ ખાલી હતી એટલે તે વધારે ઘાટું થઈ ગયું હશે, એટલે થોડું પાણી એડ કરીને તેને ચડવા દેવાનું છે. હવે જે આપણે કાજુ અને લસણ બંને જે શેકીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને સરખું મિક્સ કરી લેવાનું છે અને થોડી વાર માટે ચડવા દેશું. 2થી 3 મિનિટ માટે વધુમાં વધુ તેને ચડવા દેવાનું છે અને ગેસનો ફ્લેમ તો મીડિયમ જ રાખવાનો છે. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ઉપરથી થોડો ગરમ મસાલો એડ કરી દઈશું. તો મેં 1 ચમચી જેટલો ગરમ મસાલો એડ કરેલો છે. જો તમારે વધારે કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે બધું જ સરખી રીતે મિક્સ કરી લેશું. કાજુ અને ગ્રેવી સરખી મિક્સ થઈ જાય એટલા માટે આપણે ફરીવાર 2થી 3 મિનિટ માટે તેને ઢાંકી દઈશું અને થોડું ઉકળવા દઈશું. તો હવે આપણી કાજુ લસણની સબ્જી એકદમ તૈયાર છે. તો હવે તેમાં આપણે લીલું લસણ અને ધાણા ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા છે, તો ઉપરથી તે એડ કરી દઈશું અને હવે બધું જ સરખું મિક્સ કરી લેવાનું છે. jb'skitchen પર આવી જ નવી નવી recipe વીકમાં 2 વાર આવે છે, મંગળવારે અને શનિવારે. તો તમે બધા જરૂરથી જોજો અને recipe કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાજુ લસણનું શાક ઘણા લોકો ગ્રીન ગ્રેવીવાળું પણ બનાવે છે, તો જો તમારે એવું બનાવવું હોય તો જ્યારે આપણે ગ્રેવી બનાવી તેમાં સૂકા લાલ મરચાં એડ કરેલા હતા, તેની જગ્યાએ જો તમે ગ્રીન મરચાં એડ કરી દેશો તો તમારી ગ્રીન ગ્રેવીવાળું શાક બનશે. તો હવે આપણું કાજુ લસણનું શાક એકદમ તૈયાર છે. તમે એકવાર તો જરૂરથી ટ્રાય કરજો અને તેને આપણે સૌ રોટલી કે પછી પરોઠા સાથે સર્વ કરી શકો છો અને ખાવામાં પણ એકદમ જોરદાર લાગશે. તો તમે જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની recipe ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you for watching.